આમી સર્વ મહિલા આઘાડી છત્રપતિ સંભાજીનગર મહાનગરપ્રમુખ શારદાતાઈ ફુલે સર્વ મહિલાની આજ ઠરવલ સીએમ સાહેબાની એવો તો બહની એવો માન સન્માન દિલ્લા મહિલાના પણ આમ અસ કે આપણે મહિલા આઘાડી વચ્ચે આપણું સુધા મહિલા સત્કાર કરાવવા તેમના પણ માન સન્માન દેવા માર્ગદર્શના ખાલી આમ કાર્યક્રમ આયોજિત કે સર્વ મહિલા આઘાડી म्हणून गिफ्ट दिलं व आमच्या वतीन गुलामी महिलांना जे शक्य आहे ते त्यांना गिफ्ट दिलं नाश्ता वगैरे त्यांचा मान सन्मान केला हे प्रोग्राम तिथे राबवला पुढे कुटुंबात -वोड़।